ચીખલી અને ખેરગામ તાલુકાના ગામડાના લોકોએ રેલવે પરિયોજના સામે વિરોધ નોંધાવ્યો છે. અંબાજ, રૂમલા, ધોરાલ, કણભઈ અને સતાડિયા, ગોડથલ, સિયાદ, સારગણી ગામના લોકોએ નિર્ણય કર્યો છે કે કોઈ પણ ભોગે સુરત ભુસાવલ રેલવે ચીખલી અને ખેરગામ તાલુકામાંથી પસાર નહીં થવા દે. ચીખલીમાં અસરગ્રસ્ત ગામના ખેડૂતો સાથે કોંગ્રેસના આગેવાનોએ પણ વિરોધ માટેની રણનીતિ તૈયાર કરી છે. કોંગ્રેસના પ્રમુખ અને આદિવાસી સંગઠનના આગેવાનોએ પરિયોજનાના વિરોધમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી છે.
આજ રોજ અહીંયા ચીખલી સર્કિટ હાઉસમાં જે ગુડ્સ ટ્રેન પસાર થઈ રહી છે લગભગ 8 ગામોમાંથી, એ 8 ગામોમાંથી પસાર થઈ રહી છે. તમામ એરિયો અમારો આદિવાસી વિસ્તાર છે અને છે તો આદિવાસી વિસ્તાર હોય ને આદિવાસીઓને જળ, જંગલ અને જમીનને નુકસાન થવાની પૂરી શક્યતાઓ છે. એના વિરોધમાં એનો વિરોધ કઈ રીતના કરવો, એને કઈ રીતના આ પ્રોજેક્ટને રોકી શકાય, એની ચર્ચા અને વિચારણા માટે અમારા આદિવાસી સમાજના તમામ લોકો અને કોંગ્રેસ સમિતિના જે મિત્રો છે એમના સાથે મળીને એના પર ચર્ચા વિચારણા કરી, એના માટે જ અહીંયા અમે ભેગા થયા.
અને સારવણી ગામોના આગેવાનો સાથે એક મિટિંગ થઈ. લગભગ 30-35 જેટલા આગેવાનો અમે એકત્ર થયા અને આવનારા સમયમાં સરકારશ્રીના આ પ્રોજેક્ટ સામે અમે વિરોધ નોંધાવવાના છે અને આદિવાસી સમાજની જમીનને કોઈ પણ ભોગે અમે બચાવવાની તૈયારી કરી રહ્યા છે. આદિવાસી સમાજને જે રીતે સરકાર કચડવાનો પ્રયત્ન કરી રહી છે નવા નવા પ્રોજેક્ટો લાવીને, તો એના અનુસંધાનમાં અમે આ મિટિંગ કરીને આવનારા સમયમાં અમે વિરોધ કરીશું અને આ પ્રોજેક્ટને કોઈ પણ ભોગે ચીખલી તાલુકામાંથી કે ખેરગામ તાલુકામાંથી અમે પસાર થવા દેવાના નથી અને આદિવાસી સમાજને થતા નુકસાનને કોઈ પણ ભોગે અમે બચાવવા માટે તત્પર છીએ.